માતાજી મિત્રો, આજે ચોટીલા ચામુંડ માતાજીના મંદિરે આવી ગયો છું. જોઈશો તમે, જુઓ પાછળ આ માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા નાની મોટી નાસ્તાની દુકાનો આવેલી છે. આ સામે રસ્તો રાજકોટ જાય છે અને દ્વારકાધીશ પણ જાય છે. સામે હોટલો આવેલી છે અને સામે તમને મોટો પહાડ દેખાતો હશે અને એક બસ આવી ગઈ છે. અને આપણે એક્ઝેક્ટલી પહોંચી ગયા ચામુંડ માતાજીના મંદિરે. તો બહાર આવી ગયો છું અને અંદરથી એક્ઝેક્ટ 700 મીટર અંદર દૂર છે માતાજીનું મંદિર. તો અંદર જઈશું, દર્શન કરીશું, તમને કરાવીશું. જો ચામુંડ માને દિલથી માનતા હો તો વિડીયોને લાઈક, કોમેન્ટ, તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો અને પ્લીઝ ભાઈને સપોર્ટ કરજો. જે કોઈ ભાઈએ હજુ સુધી મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. જય માતા. ચાલો હવે અંદર. તો માતાજીના મંદિરે આ 2 મહિને ફરીથી માતાજી ચોટીલાના દર્શન કરવા આવી ગયો છું. જોઈ શકો છો, સામે તમને મંદિર દેખાતું હશે અને સામે પહાડ દેખાતો હશે. પહાડ છે એ માતાજીનો સ્થાન આવેલું છે. ઉપર માતાજી સાક્ષાત બેઠા છે અને પહાડ ઉપરનું મંદિર છે, જૂનું પ્રાચીન મંદિર. એના પછીનું નીચે મંદિર બનાવ્યું અને ચોટીલામાં ટોટલ 3 મંદિર આવેલા છે. આ બધી બજારો છે, અહીંયા બધી પ્રસાદી વગેરે બધી મળે છે. ધૂપની દુકાનો આવેલી પણ છે. તો તમે જોઈ શકો છો. ચાલો હવે આપણે આગળ જઈએ. જોઈ શકો છો, આ છે માતાજીના મંદિરની બહારની બજાર અને ઉપર આ પણ માતાજીનું મંદિર આવેલું છે. ચડત જ જાતા ડાબા હાથે માતાજીનું ધામ આવેલું છે. આ નાનું મંદિર છે, નાનું તો સોરી આ છે, પણ આ તો બહુ વિશાળ મંદિર આવેલું છે. મારા ફોલોઅર્સ મને મળ્યા છે. ભાઈ, કયું ભણો છો તમે? અને કોણ છો જાતિમાં? રબારી છો એમ? સારું. કયા ગામના છો? હા, કયા ગામના છો? મિત્રો, સામે માતાજી બેઠા છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ માતાજી બેઠા છે. ખૂબ સુંદર, સ્વર્ગથી સુંદર અહીંયાનો નજારો છે અને માતાજી માં ભગવતી આદ્ય શક્તિ શાક શાક અહીંયા બેઠા છે. તમે જોઈ શકો છો, અહીંયાથી તમને જન્નત દેખાતી છે, જન્નત. જય મારી માં. સારું થઈ ગયું છે. તો જાતા જ પેલો માતાજીનો ગેટ આવે છે, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો માં ભગવતીના. જેવા અંદર આવે છે એને એક્ઝેક્ટ જમણી બાજુ અહીંયા માતાજીનું પાર્કિંગ આવેલું છે. બધા વાહનો અહીંયા પાર્કિંગ થાય છે, તમે જોઈ શકો છો. અને સામે ભોજનાલય પણ આવેલું છે. આ ગાડી પાર્કિંગમાંથી બહાર નીકળી, બીજી પણ ગાડી પાર્કિંગમાંથી બહાર નીકળી. જોઈ શકો છો, બહુ વિશાળ પાર્કિંગ આવેલું છે અહીંયાનું. તો ભાઈબંધ, આપણે ચામુંડા માતાજીના મંદિરના ડુંગર ઉપર ચડી ગયા છીએ અને હાલત તો એકદમ ગંભીર થઈ ગઈ છે, કારણ કે ચડતા ચડતા ઘણો થાક લાગી ગયો. 5-10 મિનિટ બેઠા, રેસ્ટ કર્યો, એટલે હવે થોડું શરીર કમ્પ્લીટ થઈ ગયું ને હવે માતાજીના દર્શન કરીશું. સામે માતાજીનું મંદિર આવેલું છે.
તો મસ્ત રેસ્ટ કરી લીધો. ઊંચું બહુ છે, થાક ઘણો લાગે છે. તો હવે માતાજીના દર્શન કરાવીશું. ચાલો. ભાઈબંધ કીધું છે કે કોશિશ કરવા વાળાની ક્યારે હાર થતી નથી, તો આપણી કોશિશ સક્સેસફુલ થઈ ગઈ. માતાજીના ડુંગર ઉપર ચડી ગયા અને માતાજીના થોડી વાર હું તમને દર્શન કરાવું, જોઈ શકો છો. હવે માતાજીના તમને દર્શન કરાવું, જોઈ શકો છો. આ ટાઈપ માતાજીનું મંદિર આવેલું છે ચોટીલાની અંદર. તો તમે માં ચામુંડના અહીંયાથી દર્શન કરી શકો છો. જય જય મા ચામુંડ, જય જય મા ચામુંડ. એના દર્શન કરીશું. ચાલો હવે. જય જય મા ચામુંડ, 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 જય જય મા. તો જોઈ શકો છો, માતાજીના તમે ઘરે બેઠા દર્શન કરો. જો માતાજીના દર્શન ફાઇનલ થઈ ગયા હોય તો પ્રેમથી લાઈક કરી દેજો અને કોમેન્ટમાં જય ચામુંડ લખી દેજો. માં ચોટીલાના ડુંગર પર રહેવાવાળી માં ચામુંડનો તમને વિડીયો બતાવી નાખ્યો, સરસ મજાનો બ્લોગ બનાવી નાખ્યો. જય જય મા ચામુંડ, જય જય મા ચામુંડ, જય મા ચામુંડ. લાઈક કરી દો. હજી તો તમને વાઘ, સિંહ ઘણે બતાવવાના બાકી છે. લાઈક કરી દેજો. મંદિરની બાજુમાં ચોક આવેલો છે, તો ઉપર શ્રદ્ધાળુ આવે છે, બેસે છે, વિશ્રામ કરે છે. આ સામે મંદિર આવેલું છે, ઉપર પત્ર નાખેલા છે, શેડ બનાવેલો હોય. અને જોઈ લો, ભાઈ પ્રસાદી ખાય છે. મેં પણ દબાઈ લીધી બરાબર. અને આ હમણાં નવરાત્રીમાં આવ્યા તો નહોતું ને આ નવું કોક બનાવ્યું હોય નારિયેળ મૂકવા માટે, જોઈ શકો છો તમે. અને અહીંયા બોકડા મેલેલા છે અને સામે પણ બોકડા મેલેલા છે. લોકો આરામથી બેઠા છે, વિશ્રામ કરે છે, જોઈ શકો છો. તો જય કાલ ભૈરવ દાદા. જોઈ શકો છો કાલ ભૈરવ મંદિર, આ કાલ ભૈરવનું મંદિર આવેલું છે. ચામુંડા માતાજી મંદિર સામે આવેલું છે. અહીંયા કાલ ભૈરવનું મંદિર આવેલું છે. સામે સિંહ આવેલો છે. આ છે ત્રિશૂલ, શકો છો. અહીંયા સિંહ આવેલો છે અને શ્રદ્ધાળુઓ ચુંદડી પણ ચડાવેલી છે, ફૂલડા ચડાવેલા છે. અને અહીંયા સામે તમને ઝાલર દેખાતી છે, મોટી ઝાલર. આપણે દેશી ભાષામાં એને ઘણા જણા ઘંટ પણ કહેતા હોય, હું તો એને ઘંટ જ કહું છું માતાજીને, પણ અસલી નામ તો શું છે હજુ મને કંઈ ખબર નથી. આના માતાજીના અહીંયા ચુંદડીઓ બીજી વધરેલી છે, બધા શ્રદ્ધાળુ હોય. ને અહીંયા યજ્ઞકુંડ આવેલો છે. તો ચલો હવે માતાજીને આપણે પ્રસાદ ચડાવી દઈએ. હજુ સુધી પ્રસાદ ચડાવી નથી, તો આપણે પ્રસાદ ચડાવી દઈએ. આ યજ્ઞકુંડ આવેલો છે. ચાલો યજ્ઞકુંડમાં ને પ્રસાદ બીજી ચડાવી નાખી. પહેલાં નવરાત્રિમાં આવ્યો હતો ત્યારે રાતના ટાઈમે આવ્યો હતો, આજે પણ રાતના ટાઈમે આવ્યો છું. આ આપણે મેલડી માતાજીનું મંદિર આવેલું છે, જોઈ શકો છો તમે, મેલડી માતાજીના દર્શન કરી શકો છો. તો જય મા મેલડી કોમેન્ટ જરૂરથી કરજો. ભાઈ એક પેટી ઉપાડવાનો વિચાર કર્યો હોય. અદ્ભુત નજારો તમે જોઈ શકો છો. અહીંયાની લાઇટિંગ જુઓ, બહુ જ વીઆઈપી લાગે છે.
અદ્ભુત નજારો, મતલબ અદ્ભુત નજારો છે અહીંયાનો. ઘણી બધી જગ્યાએ તમે ઘણા બધા લોકોની પોસ્ટ કરેલી હોય છે, માં વાળો ફોટો તમે જોતા હશો. તો આ માં ચોટીલામાં લાગેલો છે અને આ ધજા ચડાવવા, નેજો ચડાવવાનું જે ટાવર બનાવેલું છે અને આ માં લાગેલો છે. બધા લોકો અહીંયા ફોટોગ્રાફી કરે છે. દાનપેટી અહીંયા મૂકેલી છે. તો શ્રદ્ધાળુઓ લાઈનમાં ઊભા છે મફતમાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવા માટે. જોઈ શકો છો, line to line, back to back તમને બતાવી દઉં. તો અહીંયાથી તમને આવો નજારો દેખાય છે. આ છે માં અને અહીંયા ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરવા માટે એક નંબર લોકેશન છે. તમે જોઈ શકો છો, આ માતાજીનો હોલ આવેલો છે. મહાપ્રસાદ અહીંયા મળે છે. આ પ્રસાદી આવી ટાઈપ મળે છે. જોઈ શકો છો કેવું ગોઠવેલું છે વીઆઈપી. ટેસ્ટ તો કેવો છે ખાયા તારે ખબર પડે, પણ બાકી લાગે તો વીઆઈપી એક નંબર. જય જય મા ચામુંડ. જય માતાજી મિત્રો, ચોટીલા ચામુંડ માતાજીના મંદિરે હું જમવા બેઠો છું. અહીંયા શામ રેસ્ટોરન્ટ છે. તો શામ રેસ્ટોરન્ટમાં આપણે મોમાને ઘરે જાય ને આવી રીતે જમવાનું આપ્યું છે. જોઈ લો, ઘડો ભરીને છાશ, જમવાનું, રોટી આવી ગઈ, જોઈ લો ગરમા ગરમ. તો મામાના ઘરે જ આવી સેવા આપે છે. તો મંદિર જે નીચે મંદિર છે ને, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં શ્યામ રેસ્ટોરન્ટ આવેલી છે. બહુ સારું જમવાનું છે. હવે ટેસ્ટ કેવો છે ખાવું ત્યારે ખબર પડે. તો ભાઈબંધ, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. જોઈ શકો છો, આ છે ચોટીલા ચામુંડા માતાજીનો ધર્મશાળાનો જનરલ રૂમ. તો આપણે અહીંયા સૂતા હતા. સામે બાથરૂમ આવેલા છે અને ઘણા બધા ભાઈઓ ફ્રેશ થઈ ગયા છે. આ પણ બાથરૂમ આવેલા છે. અને આ જોઈ શકો છો, ચામુંડા માતાજીના ટ્રસ્ટ તરફથી અહીંયા ધર્મશાળા આવેલી છે. હું તમને પૂરી બતાવી દઉં. ધર્મશાળા બહુ વીઆઈપી છે અને માત્ર 50 રૂપિયાની ટિકિટ છે. 50 રૂપિયામાં તમે આખી રાત જનરલમાં સૂઈ શકો છો. અને આ પર્સનલ જે ભાઈ કપલ સાથે આવે યા કોઈ બે જણા આવે ફ્રેન્ડ સર્કલ સાથે, તો રૂમ, પર્સનલ રૂમ મળી શકે છે. અને સામે માતાજીનો ડુંગર આવેલો છે, તો તમે ડુંગરના સવાર સવારથી દર્શન કરી શકો છો. હજી આરતીનો ટાઈમ છે. આ ટાઈપની ધર્મશાળા અહીંયા આવેલી છે, જોઈ શકો છો તમે. ચાલો તો હવે અને અહીંયાથી ટોકન લઈને અંદર જવાનું હોય છે. આ ઓફિસ છે. તો જય માં ચામુંડ. તો ધોરણ 6માં ભણતા ખાસ મારા પરમ મિત્ર એટલે કરણ અને દુર્યોધન એવા મારા મિત્ર હતા, મારા ભાઈ મુકેશ. તો આજે મને ચોટીલામાં મળ્યા છે, અમારી બાજુના છે. તો ઘણા દિવસે મળ્યા છે. તો ભગવાન દ્વારકાધીશ અને મા ચામુંડ માતા એને પણ ખુશ રાખે, મને પણ ખુશ રાખે, તમને પણ ખુશ રાખે. તો આ તમારા હંગાત છે, આ એમના હંગાત છે. આ ચામુંડા માતાજીની ભોજનશાળા આવેલી છે ને એની બાજુમાં અમે ઊભા છીએ અને મળી ગયા મને જે કરણ અર્જુન. જય દ્વારકાધીશ.
મિત્રો, આ માતાજીનો દ્વાર આવેલો છે, પાછળ તમે જોઈ શકો છો. તો જય શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા. તો તમે ઘરે બેઠા માતાજીના દર્શન કરી શકો છો. તો વિડીયોમાં ખૂબ પ્રેમ ભાવ આપો, તમારા દરેક ભાઈબંધ સાથે વિડીયો શેર કરો અને હા, હજુ સુધી જગ્ગી ભુવાજીને ફોલો ન કર્યા હોય તો ફોલો પણ કરી નાખો અને યુટ્યુબ ચેનલ મારી સબસ્ક્રાઇબ કર્યા વગર તમે આગળ જ ન વધતા. મા ચામુંડના અને હારા હારા સ્થળો જઈને વિડીયો બનાવું છું, પ્લીઝ ફોલો કરી નાખજો. આટલી તમારા આગળ નમ્ર વિનંતી છે. જય માતાજી. ચાલો હવે આપણે હું તમને બાજુ મેલા મંદિરના દર્શન કરાવું અને રાતે ઉપરના દર્શન કરાવી લીધા. એના આગળ આગળ લાલ પથ્થરનું નવું એક મંદિર બનાવેલું છે, મસ્ત સરસ મજાનું મંદિર બનાવેલું છે, તે પણ તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો, અધડક પબ્લિક અહીંયા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી કરવા માટે આવી ગઈ છે અને પબ્લિક ઉપર ચડવાની તૈયારી, ધનાધન તૈયારી છે અને ધનાધન નીચે પણ ઉતરે છે. અને આ મોટા મોટા વ્લોગર આવ્યા છે, એમને હવે બોડીગાર્ડ રાખવા પડશે કારણ કે મારી સાથે વિડીયો શૂટ કરાયો છે. ચાલો હવે બાજુમાં ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. હવે આપણે નીચે જઈને પેલા મંદિરના દર્શન કરીશું, કારણ કે હવે થોડો ટાઈમ ઓછો છે અને બહાર થોડું બહાર જવાનું છે, થોડું મારે બહાર જવાનું છે, એના કારણે હવે આગળ જઈને માતાજીના દર્શન કરાવી દઈશ, જે આગળ મંદિર છે એના. ચાલો તો માતાજીના દર્શન કરીને હવે સીધો નીચે ઉતર્યો છું અને જાઉં છું. જોઈ શકો છો અહીંયા બજારો આવેલી છે, ધૂપ અને સામાન સારા સારા મળે છે અને સારી બજાર આવેલી છે. જોઈ શકો છો તમે અહીંયા માતાજીના ત્રિશુલ, બીજા જે પણ જોઈતા હોય, ગોગા મહારાજના છતર, માતાજીની મૂર્તિ અને ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. તમે જોઈ શકો છો, ખૂબ સારી અહીંયા બજાર આવેલી છે. જુઓ, અને આ સામે જે તમે જોઈ રહ્યા છો એ માતાજીનું મંદિર આવેલું છે. આ જે દેખાય છે માતાજીનું મંદિર છે. વિડીયોમાં નવું <coughs> નાનું મંદિર લાગે છે પણ બહુ વિશાળ અને બહુ મોટું મંદિર આવેલું છે. ચાલો હવે જો માતાજીનું મંદિરથી થોડા નીચે ઉતરતા એક નવું મંદિર બનાવેલું છે, માતાજીનો મઢ, ચામુંડ માતાજીનો મઢ. આ મઢ આવેલો છે માતાજીનો અને હજુ પણ મંદિરનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો નકશીકામ અને આ પાંચ પગવાળી ગાય તમે જોઈ શકો છો, અને પાંચ પગ છે. શું નામ છે કહેવાય ગાયનું બાપજી?
गोमती, गोमती। तुम क्या बंद कर दे गाय का मत।
ગોમતી. હા, વીડિયો બના રહા. નહીં, ગૌ મૈયા.
नहीं है।
હા, કોઈ બાત નહીં. માતાજીનો મઢ આવેલો છે તો અંદર જઈને માતાજીના દર્શન કરીશું. ચાલો હવે. જય માતા. મિત્રો, અહીંયા મંદિરથી બહાર એક બીજા મંદિરના દ્વારમાં માતાજીના મઢમાં ઊભા રહીએ તો સવાર સવારથી માતાજીના દર્શન થાય છે અને સૂર્યદેવના દર્શન થાય છે. તમે જોઈ શકો છો આ માતાજીનો મઢ આવેલો છે, ઉપર માં લાગેલો છે, તમે જોઈ શકો છો. અને સામે સૂર્યદેવના પણ દર્શન થાય છે. જય સૂર્યદેવ. તો જય માં ચામુંડ માતાજી. ચામુંડ માતાજીના મઢ, જે માતાજીના મંદિરની એક્ઝેક્ટ નીચે મંદિર આવેલું છે, નવું મંદિર બનાવેલું છે, એના પર તમે દર્શન કરી લો.
સાહેબ, જ્યારે ચામુંડ માતાજીના દર્શન કરો ને, આખો દિવસ સારો જાય છે. તમે જોઈ શકો છો, મા ભગવતી બે મુખવાળી મારી ચોટીલાના દરબારમાં બેઠી છે અને સામે તમને ડુંગર દેખાતું છે, પણ માતાજી ડુંગર પર બેઠા છે. આ નવું મંદિર બનાવેલું છે, જોઈ શકો છો. વીઆઈપી મંદિર છે, વીઆઈપી મંદિર બનાવેલું છે, જોઈ શકો છો. નકશી કામ, કલા એક નંબર છે. અને સામે બેઠા છે મારી માતાજી, મા ચામુંડ માતાજી. તો મિત્રો, ચામુંડા માતાજીના દર્શન કરવાથી મને ખૂબ ઘણેરો આનંદ થયો છે અને તમે જો ઘરે બેઠા ચામુંડ માતાજીના દર્શન કરતા હશો તો તમને પણ ખૂબ આનંદ થવાનો છે. પણ પ્રેમથી જય ચામુંડમાં કોમેન્ટ જરૂરથી કરી દીજો. જોઈજો, કેટલું મસ્ત મંદિર આવેલું છે. જય મા ચામુંડ. ચોટીલાથી 143, 143 રૂપિયાની કૂપન લઈને હવે આપણે સીધા નીકળી ગયા છીએ દ્વારકા. તો જામનગર જઈશું, જામનગરથી બસ બદલાવી પડશે, એના પછી સીધા જવાનું છે દ્વારકા. તો જોઈ શકો છો, આખી બસ ધમાધમ ભરેલી છે. દ્વારકા જઈશું, દ્વારકાધીશના દર્શન કરીશું, રાજા ધીરાજ. જય રણછોડ. ભાઈબંધ, જામનગરના બસ સ્ટેશનમાં આવી ગયો છું અને જોઈ શકો છો, આ છે અંબાણી સાહેબનું ગામ જે જામનગર છે. તો ધીરુભાઈ અંબાણી અને મુકેશભાઈ અંબાણીનું ગામ છે. પણ ડેપો કેવો છે, જે અમારા જે ગામડામાં પતરા નોખેલા હોય આવી ડેપો છે, પણ ડેપો બરાબર નથી. જોઈ શકો છો તમે, સામે બસો ઊભી છે અને પબ્લિક પણ ઊભી છે બસોને વાટ જોઈને, પણ ડેપામાં કેટલી મજા નથી. આપણા પાલનપુર જેવો કે અમદાવાદ જેવો ડેપો નથી, નોર્મલી ડેપો છે અને બસો જાય છે. બસોની વેટિંગ કરીને આપણે ઊભો છું અને દ્વારકાની બસ આવશે તો સીધા આપણે દ્વારકાની બસમાં બેસીશું. હા, નવું બેસો, અત્યારે તો એવું જ છે. તો જય દ્વારકાધીશ મિત્રો, બસમાંથી ઉતરું છું, જોઈ શકો છો તમે, અને દ્વારકાધીશના થોડી જ વારમાં દર્શન કરીશ. તો દ્વારકાની ભૂમિમાં, દ્વારકાની પાવન ભૂમિમાં અમે પગ મૂકી દીધો છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો દાદા મળ્યા છે અને દાદા સાથે બ્લોગિંગ ચાલુ કરે. માંગુ બીચ આપે છે એ જ મારો દ્વારકાધીશ. તો દ્વારકાધીશની પાવન ભૂમિમાં અમે ઉતરી ગયા છીએ અને હવે થોડી જ વારમાં તમને મંદિરના ધજાના દર્શન કરાવીશું. પહેલા તો નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈશું, પછી મંદિરે જઈશું અને તમને બતાવીશું. તો ચલો, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જોઈ શકો છો તમે, આ ગેટ આવ્યો છે. પહેલા અમે થોડા ના રોકવા માટે રૂમ નહીં રાખવાના, અમે અમારી ધર્મશાળા આવેલી છે ત્યાં. મિત્રો, દ્વારકાની ગળીઓ હવે તમને દેખાતી છે. આ છે દ્વારકાની નગરી, દેવભૂમિ દ્વારકા. મારો કૃષ્ણ કાનુડો અહીંયા બેઠો છે, મારો નટખટ કાનો ગોપાલ દ્વારકાધીશ અહીંયા બેઠો છે. તો એની ગળી તમને દેખાતી છે અને હવે થોડી જ વારમાં તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ. તો ચાલો હવે.